ભુજમાં શિવલેક હોટલમાં થયેલ બે મોબાઈલ ચોરીનો ભેદ ઉકેલાયો, મુદ્દામાલ સાથે આરોપી ઝબ્બે. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, સરહદી બોર્ડર રેન્જ, કચ્છ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી આરડી જાડેજા, ભુજ વિભાગ ભુજનાઓએ મિલકત સંબંધી ગુનાઓના ભેદ ઉકેલી લોકોના જાનમાલનું રક્ષણ કરવા ખાસ સૂચના આપેલી હોય, જે અન્વયે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના બીએનએસની કલમ મુજબનો ગુનો તારીખ 12 ઓક્ટોબરના રોજ દાખલ થયેલો હોય, જેમાં ફરિયાદીની શિવલેક હોટલનો દરવાજો ખોલી હોટલમાં પ્રવેશ કરી રિસેપ્શન હોલમાં ફરિયાદી જે સોફા ઉપર સૂતા હતા તે સોફા ઉપરથી ફરિયાદીનો રિયલમી એન્ડ્રોઈડ મોબાઈલ ફોન તથા વિવો કંપનીનો એન્ડ્રોઈડ મોબાઈલ ફોન કોઈ અજાણ્યો ચોરીસમ ચોરી કરી લઈ ગયો હોય, જે બાબતેની ફરિયાદ દાખલ થયેલી હોય, જે અન્વયે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.એમ. પટેલ સાહેબનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ સીઈઆઈઆર પોર્ટલની મદદથી સદર ગુના કામેના આરોપીને ચોરી કરેલ બંને મોબાઈલ ફોન સાથે શોધી કાઢી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપી છે રવિ દાનાભાઈ મહેશ્વરી, ઉંમર વરસ 24, રહેવાસી સિનાઈનગર, કુકમા, તાલુકો ભુજવાડાને પકડી પાડવામાં આવ્યો છે. તેની પાસેથી Realme C35 glowing green કલરનો એન્ડ્રોઈડ મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા 8000 અને વિવો કંપનીનો સિલ્વર બ્લેક કલરનો એન્ડ્રોઈડ મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા 7000, આમ કુલ કિંમત રૂપિયા 15,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.એમ. પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ સ્ટાફના કર્મચારી પોલીસ હેડ કોન્સ્ટેબલ ભરતજી એચ ઠાકોર તથા રાજુભા એસ જાડેજા તથા લાખાભાઈ એન બાંભવા તથા યુવરાજસિંહ ડી જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ દશરથભાઈ એચ ચૌધરી તથા વિક્રમસિંહજી રાઠોડ નાઓ જોડાયા હતા.